નમસ્કાર, મારું નામ અલ્ફેશ ભટ્ટી છે, યુવા પર્યાવરણવિદ, co founder of Humanity First N G O. આજે વીસ માર્ચ એટલે કે વિશ્વભરમાં અ, ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. તે ઉપરાંત આજે જુનાગઢ ખાતે કૃષિ યુનિવર્સિટી ખાતે હ્યુમાનીટી ફર્સ્ટ એનજીઓ, એમની સાથે અમેઝિંગ જુનાગઢ પેજ, વાચલ વલોણું સંસ્થા અને ડબ્લ્યુસીબી જે રિસર્ચ ફાઉન્ડેશન છે, environment and wild life conservation ઉપર કામ કરે છે, એ તમામ અ, ચારથી પાંચ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આજે અ, વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને આ કાર્યક્રમ દરમિયાન અ, અમે આશરે પાંચસો જેટલા માળા હાલ વિનામૂલ્યે અમે વિતરણ કરેલા છે અને પબ્લિકનો પણ સારો એવો રિસ્પોન્સ છે. સાથે સાથે બર્ડ્સ કન્ઝર્વેશન ઉપર પણ અમે અ, અ, લોકો સાથે વાર્તાલાપ કરીએ છીએ, અ, એમની સાથે ટોક કરીએ છીએ અને એ એ જે માહિતી છે એ બધી એક અ, એકઠી કરીએ છીએ, જેના ઉપરથી આપણે ડેટા એનાલિસિસ કરી શકાય કે એ લોકોએ પક્ષીઓ ક્યારે જોયા હતા, કયા કયા જોયા હતા, ચકલીઓ ક- ક્યારે જોઈ હતી અને એના ઉપર આપણે પછી બચાવની કામગીરી અ, કરી શકીએ.